નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, ઈરાન ઇઝરાયેલનું યુદ્ધ બાર દિવસ ચાલ્યા પછી અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબે સીઝ ફાયર એટલે કે યુદ્ધ વિરામની જાહેરાત ટ્વીટ કરીને તથા અન્ય માધ્યમો થકી પણ કરી દીધી છે અને ઇઝરાયેલ તથા ઈરાન બંને દેશો તરફથી આ વાતને સ્વીકારી લેવામાં આવી છે કે હવે યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે. આ યુદ્ધ વિરામની જાહેરાત થવાથી સ્ટોક માર્કેટ, ગોલ્ડ, સિલ્વર તથા ક્રૂડ ઓઇલ પોતપોતાની સાચી દિશા પકડી અને ચાલવા લાગ્યા છે. આ યુદ્ધ વિરામ જરા નાટકી ઢબે થયું છે. વાત જરા વિસ્તારથી કરવી પડે તેવી છે, પરંતુ તે ચર્ચા અહીં અસ્થાને હોવાથી અત્યારે નથી કરતા. આજે નિફ્ટી ઇન્ડેક્સ પચીસ હજાર એકસો ઓગણએંસી ખુલીને પચીસ હજાર ત્રણસો સત્તરનો હાઈ બનાવ્યો અને બોતેર પોઈન્ટ વધીને પચીસ હજાર ચુમ્માલીસના અંક સાથે બંધ આવ્યો છે. આજે LT food's નવ ટકા વધીને ચારસો એકતાલીસ રૂપિયા બંધ આવ્યો છે. જે એમ ફાઇનાન્શિયલ પોણા આઠ ટકા વધીને એકસો પચાસ રૂપિયા બંધ આવ્યો છે. usha martin સાત ટકા વધીને ત્રણસો બત્રીસ રૂપિયા બંધ આવ્યો છે. Titagarh rail સિસ્ટમ સાડા પાંચ ટકા વધીને નવસો બાવીસ રૂપિયા બંધ આવ્યો છે. capri global capital સાડા પાંચ ટકા વધીને એકસો છોતેર રૂપિયા બંધ આવ્યો છે. આજે નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સમાં દોઢ ટકાની તેજી રહી હતી. નિફ્ટી ઇન્ડિયા ટુરિઝમ ઇન્ડેક્સ સવા ટકો પ્લસમાં રહ્યો છે. નિફ્ટી મેટલ ઇન્ડેક્સ એક ટકો પ્લસમાં રહ્યો છે અને નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સ સવા બે ટકા ડાઉન ગયો છે. આજે ગોલ્ડ દોઢ ટકો ડાઉન ગયું છે. ક્રૂડ ઓઇલ સાડા ત્રણ ટકા નીચે ગયું છે. કુલ મિલાકે યુદ્ધ વિરામના શુભ સમાચાર એક સારી અને સાચી દિશા લઈને આવ્યા છે. દોસ્તો, સ્ટોક માર્કેટ જે છે ને તે પહેલેથી આવી રીતે જ ચાલે છે. દુનિયાભરની ઇવેન્ટ, ન્યૂઝ, આ તમામે તમામની અસર નેગેટિવ યા પોઝિટિવ માર્કેટ ઉપર થતી જ રહેતી હોય છે અને આ બધું હોય જ તેની માનસિક તૈયારી રાખીને પ્રોફિટ બુક કરતો રહેવો અને નવી ખરીદી કરતી રહેવી, તેનું જ નામ સ્ટોક માર્કેટ. હું દરરોજ ઇન્ડેક્સ વાઇઝ ઉપર યા નીચે ગયાની ચર્ચા કરતો રહેતો હોઉં છું. તેની પાછળ એક કારણ છે કે મારે એ મેસેજ આપવો છે કે જો કોઈ પણ વ્યક્તિ આ ઇન્ડેક્સ વાઇઝ ઇટીએફમાં દરેક ઘટાડે ખરીદી અને ઉછાળે જો પ્રોફિટ બુક કરવાનું ચાલુ રાખે તો રિટર્ન સારું એવું મેળવી શકે ખરો. તેનું સાદું અને સિમ્પલ કારણ એ છે કે આખે આખો ઇન્ડેક્સ ખરીદવાનો છે, ધીમે ધીમે ઘટાડે ઘટાડે યુનિટ ભેગા કરવાના છે. આમાં પ્રીમિયમ ડીકે થવાનો સવાલ નથી, ઇન્ડેક્સ ઝીરો થઈ જવાનું જોખમ નથી અને સ્ટોપ લોસ રાખવો પડતો નથી. માટે યોગ્ય રીતે ગણતરીપૂર્વક કામ કરે તો ઓપ્શન બાયરની સરખામણીએ તો સારા એવા હેપી રહે.
સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે બ્લુ જેટ હેલ્થકેર લિમિટેડ. આ એક દવા બનાવતી કંપની છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં એકસો ચોરાસી કરોડ હતું તે વધીને ત્રણસો ચાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ચાલીસ કરોડથી વધી એકસો દસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ઓગણીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો પંદર ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એકતાલીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ વીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર અઠ્ઠાણું કરોડ છે. માર્કેટ કેપ પંદર હજાર બાણું કરોડની છે. સ્ટોક પ્રાઇસ આઠસો અડસઠ રૂપિયા છે. પી રેશિયો ઓગણપચાસ છે. આરઓસી ચાલીસ ટકા છે. આરઓઈ ત્રીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ છ્યાસી ટકા છે. એફઆઈઆઈ સવા બે ટકા છે. ડીઆઈઆઈ એક પોઈન્ટ તેત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ દસ પોઈન્ટ આડત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Balu forge industries limited. Casting ઢાળી ધાતુને જરૂરિયાત પ્રમાણે આકાર આપી ઘટકો બનાવી આપતી આ કંપનીનું ફંડામેન્ટલ જો જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં એકસો તેર કરોડ હતું તે વધીને એકસો અઠ્ઠાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકવીસ કરોડથી વધી આડત્રીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો આઠ કરોડ ત્યાંથી ત્રીસ કરોડ, બત્રીસ કરોડ, સડસઠ કરોડ થઈ એકસો છોત્રીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચોસઠ ટકા છે. સેલ્સ ગ્રોથ છે જ્યારે ત્રણ વર્ષનો અઠ્યાવીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન બત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ચાલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે આઠસો આડત્રીસ કરોડ છે. માર્કેટ કેપ સાત હજાર ચારસો ઓગણચાલીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ સાતસો ત્રેસઠ રૂપિયા છે. પી રેશિયો પંચાવન છે. આરઓસી પચીસ ટકા છે. આરઓઈ અઢાર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ છપ્પન પોઈન્ટ પંચ્યાસી ટકા છે. એફઆઈઆઈ આઠ પોઈન્ટ પાસઠ ટકા છે. ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ ત્રાસી ટકા છે. સરકારનું હોલ્ડિંગ ચાર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ એકત્રીસ પોઈન્ટ સાઠ ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.